થોડા દિવસ પહેલાં Porbandar માં જે વેપારીને ગાળો દેવાની અને લોહાણા સમાજને ગાળો દેવાની ફરિયાદ નોંધાઈ હતી, જે બાબતે ગઈકાલે સોશિયલ મીડિયા થ્રુ જાણવા મળ્યું છે કે એ લોકોએ સમાધાન કર્યું છે સમાજ દ્વારા. તો ખરેખર Porbandar લોહાણા મહાજન દ્વારા કે લોહાણા સમાજ દ્વારા આવું કોઈ સમાધાન થયું નથી. અમારી લડત છે એ અમારી માતૃ સંસ્થા એટલે કે લોહાણા મહાપરિષદ થ્રુ છે અને બધા ગામથી એની ઉપર ફરિયાદ દાખલ થાય છે. બધી જગ્યાએ લોહાણા સમાજને ગાળો આપી છે, લોહાણા સમાજ એના વિરુદ્ધ ગુનો દાખલ કરાવે છે. તો અહીંયા જે કંઈ થયું છે એમાં લોહાણા સમાજને કે આ ફરિયાદ બાબતે કે સમાધાન બાબતે લોહાણા સમાજને કંઈ લેવા દેવા નથી. અમારી લડત ચાલુ જ છે અને વાત એવી છે કે લોહાણા સમાજ પાસે આવ્યા હતા અને લોહાણા સમાજે જવાબ ના આપ્યો, તો ખરેખર અમારી પાસે ક્યારેય ફરિયાદી આવ્યા જ નથી અને અમે અમે સામેથી એનો કોન્ટેક્ટ કર્યો હતો અને એ પછી જ આ ગુનો દાખલ થયો છે.